કતારગામ વિસ્તારમાં થયેલા અકસ્માત બાદ SURAT મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી છે. આવનારા સમયમાં ઘટના ન બને તે માટેના નિર્ણય લેવાયા છે અને ગ્રીન શેલ એજન્સીને આ ઘટનામાં બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરતના કતારગામ વિસ્તારમાં થયેલા અકસ્માત બાદ SURAT મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી ગઈ છે. બીઆરટીએસ રૂટ પર અકસ્માતોનો સિલસિલો અટકતો નથી, ત્યારે પાલિકાએ બીઆરટીએસ બસોનું સંચાલન કરી રહેલી એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની તૈયારી કરી લીધી છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ પત્રકારોને બ્રીફિંગ આપતા જણાવ્યું હતું કે સુરતમાં સિટી બસ સેવાનો ઇજારો ધરાવતી એજન્સી પૈકી ગ્રીન સેલ એજન્સીને અગાઉ શોકોઝ નોટિસ આપવામાં આવી હતી અને અઠવાડિયામાં જવાબ આપવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી એજન્સીએ પાલિકાની નોટિસનો કોઈ જવાબ આપ્યો નથી, જેથી કરીને હવે એજન્સીને નોટિસ આપી બ્લેકલિસ્ટ કરવામાં નહીં આવે તો કેમ કરવામાં નહીં આવે તે માટે નોટિસ આપવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે કતારગામમાં થયેલ અકસ્માત બાદ SURAT મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી ગઈ છે. કેટલાક નિયમોને કડક બનાવવામાં આવ્યા છે, પરંતુ ચર્ચા મુજબ આ નિયમોનું હવે કેટલા ટકા અસરકારક પાલન થશે તે મહત્વનું બની રહ્યું છે.
જે નિયમ અમે આજે લીધા છે તેમાં ડ્રાઈવર અને કંડક્ટરની એક તો લાયકાત અમે નક્કી કરશું. વિજિલન્સ ટીમને બ્રેથ એનાલાઇઝર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરની તપાસ વિજિલન્સના ઓફિસર જ કરી છે જ્યારે પણ રેડ પાડે ત્યારે, અને આનો રિપોર્ટ રોજ રોજ બનાવીને જવાબદાર અધિકારીને આપવામાં આવશે. નશાની હાલતમાં જો કોઈ ડ્રાઈવર પકડાય તો તેનો તે તે જ દિવસે એની એફઆઈઆર થઈ જશે. કર્મચારીને ઓછો પગાર આપવા માટે જવાબદારી જવાબદારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે. ચોરી, ટિકિટ નહીં આપી, મારપાટ જેવી બાબતો પણ ધ્યાનમાં અમારી આવે છે કે ડ્રાઈવરો અને કંડક્ટરો કરે છે, તો તે માટે એજન્સ એજન્સી સામે POLICE એજન્સી અને તેની સામે POLICE કાર્યવાહી પણ અમે આગામી સમયે કરશું.